હાલો જો આવી ગયા ભરવા. આ સામે રોડ દેખાય નારેશ્વર વાળો, દ્વારકાધીશ સ્ટોકનું નામ છે ને આ સ્ટોકના ઢગલા છે. જો હાલો જો અહીંયા ખાલી કરવાની છે. આરસીસી રોડ છે, આ બ્લોક પડ્યા છે. જો આ નદી જાય. મસ્ત મજાના વિજય હોટલે આવી ગયા છે. અને અહીંથી હવે ગાડી જોઈએ પાર્કિંગમાં પડ્યું હોય બધી. અને હવે અહીંથી નીકળવાનું છે નારેશ્વર રેતી ભરવા આજે. તો વ્લોગનો આજે ઘણા દિવસ પછી સ્ટાર્ટ કરીએ. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં? નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, લાઈક કરી દેજો, બેલ આઇકનનું બટન દબાવી દેજો અને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. અને હવે જવાનું છે રેતી ભરવા આપણે નારેશ્વર. નારેશ્વર ક્યાંથી ભરવાની છે ને શું છે ને જોશો. ચાલો આગળ કન્ટિન્યુ બને રહેજો. વરસાદનું મસ્ત ખાલું આવી ગયું છે, મેળ ભારી આવી ગયો છે. જો 2-4 દિવસ વરસાદ ના આવે ને મજા આવી જાય ને. આપણે પૂગી ગયા છીએ અત્યારે ભરૂચ ને નર્મદા નદીએ. જોઈએ નર્મદા નદીમાં કેટલું પાણી આવ્યું. કારણ કે હમણાં ઘણા દિવસથી આવ્યા નથી, એટલે જોઈએ શું છે એ નર્મદા નદીમાં. જો આપણે પૂગી ગયા છીએ નર્મદાના બ્રિજ ઉપર. પાણી બહુ આવ્યું નથી વાર્તા, નકર અહીંયા સુધી પાણી બધું રેલમ છેલમ હોય. હા, અહીંયા સુધી પાણી હોય ને બદલે રેગ્યુલર જેટલું કાયમી માટે પાણી છે ને એટલું જ છે અહીંયા, વધારે પાણી આવ્યું નથી. તો આ બધા ખાબોચિયા ભેગા છે બાપા, અહીંયા સુધી ડેકા મારતું હોય પાણી. હાલો જો આવી ગયા ભરવા. આ સામે રોડ દેખાય નારેશ્વર વાળો, દ્વારકાધીશ સ્ટોકનું નામ છે ને આ સ્ટોકના ઢગલા છે. જો એમ છે, જો અહીંથી ભરવાની છે. આ ગાડી ભરે ને ટેલર ત્યાંથી ભરવાની છે. ભરાય ભરવાની છે. ઢગલો છે એમ છે, રેતીના ઢગલા. તો આવું કંઈક છે, ભરી લઈએ. ઉમરગામ જવાનું છે, ઉમરગામ. ચાલો કન્ટિન્યુ બિના રહેજો. ત્યાંથી બે ભાઈબંધોના બહુ ફોન આવે છે, તો એમને પણ મળી લઈશું, બરાબર ને? ચાલો ચાલો મસ્ત મજાના નીકળી ગયા છીએ. અને આ બાજુ વરસાદ ફૂલ અંધાર્યો છે પાછળ ભરૂચ બાજુ.
જો ગાડીઓની લાઈનો લાગી ગઈ સ્ટોકમાં ભરવા. ભાઈ ભાઈ, હાલો, મસ્ત મજાના જવા નીકળી ગયા ભરી ઘરે. ત્યાર પછી નાડા બાંધીને રોલટી બોલટીઓ લઈ અને ખપ ખપ કરતા પડ્યા છે હવે, બરાબર ને? તો મજાના તાપી નદીના બ્રિજ ઉપર પહોંચી ગયા, તાપી નદીના. અને અહીંયા છે ને જરાક કટકો છે તૂટલ જેવો હતો, એના હિસાબે ટ્રાફિક જામ થઈ જાય છે. આવું થાય છે જો, ટ્રાફિકો લાગે છે, રસ્તા તૂટી ગયા છે વરસાદના કારણે, એટલે હેરાન થતા થતા હલાવી ધીરે ધીરે. 5:45 થયા છે, 5:58 જાય, ગાડી ખરાબ થઈ ગઈ લાગે એકાદી. એક ટેમ્પાવાળો ફેલ થઈ ગયો. હાલો, ખાલી સાઈડ દબાવો. હા, ફેલ થઈ ગયો અહીંયા ભાઈ. ફેલ હું ડીઝલના ડબલા લઈને જાય જો ભાઈ આગળ. આન ખાલી સાઈડમાં નાખી ગાડીઓ, ત્યાં ડબલું લઈને દોડ્યો જાય. અરે ભાઈ, જરાક તાક, ખાવ એટલો ખાડો નથી મોટો કે તારી ગાડી પલટી મારી જાય. ચડ્ડો પહેરી રહેલા છે. ચડ્ડા પહેરવાની જ વસ્તુ નથી, ઘરે પહેરવાની વસ્તુ છે. એના ઘરે. હાલો, જો 9:10 થઈ છે, ઊભી રાખી, બાયરું બાયરું ચેક કરી લઈ ને જમવાનું છે અહીંયા હોટલે. ફગાટી બોલો બસ, વાંધો નથી. અહીંયા હોટલનું નામ તો હવે શું હોય ખબર નથી, ભીમોરા ભીમોરા કંઈક એવું કંઈક નામ છે. વલસાડ બલસાડ ટપીને વિરામ વિરામ હોટલ છે. વિરામ હોટલ ખાઈ લઈ મસ્ત મજાનું દબાવી પછી મળીએ, બરાબર ને? હા, હાલો, મસ્ત મજાનું ખાઈ લઈ. વિરામ હોટલ, આપણી ગાડી. ભૂખ લાગી, મસ્ત મજાનું ખાઈ પી લીધું દબાવીને. ગરમી ચડી ગઈ બોલો, તીખું બહુ લાગે ને, ખાઈ ના શકી તીખું. હોટલોમાં મસાલા બહુ હોય ને, એક તો મસાલા ખાઈ ખાઈને મોઢા આવી ગયો હોય, એટલે બહુ તીખું ખાઈ નથી શકતો, એટલે હું વિડીયા નથી બનાવતો નહીં. લ્યો ને, સાચું બરાબર. ચાલો, પરસેવાથી રેપ જેપ થઈ ગયો ને, આહુડા પડતા હોય ને ખાતા ખાતા, એટલે પછી નમૂના ખાઈ ફટાફટ.
ભાગો હારે. તો જો આપણે પહોંચી ગયા છીએ ભિલાડ, ભિલાડ ફાટક, બરાબર ને? ભિલાડ ફાટક, ઓકે. અહીંથી જવાનું છે ઉમરગામ, કારણ કે અત્યારે તો કંઈ દેખાશે નહીં, ખાડા ને બાડા. હા હા, હાલો કન્ટિન્યુ રહેજો, મળશું. ખાડા ઠેકાડતા જઈએ. જો જબરજસ્ત ખાડા છે, દેખાશે નહીં. આગળ ફેસ લાઇટ ચાલુ છે. હાલો જો અહીંયા ખાલી કરવાની છે. આરસીસી રોડ છે, બ્લોક પડ્યા છે, બરાબર ને? અહીંયા ખાલી કરવાનું છે, કોઈ છે નહીં. મજૂર એક સૂતો છે, ઉઠો નહીં ભાઈ, ફૂલ રેડી થઈને સૂતો. એ આ લાઇટ ભરે ને, આ લાઇટ ભરે ને ત્યાં સૂતો છે, ઉઠો નહીં ભાઈ. કંઈ વાંધો નહીં. હાલો પાર્ટીનો વિડીયો બનાવી મેં મોકલી દે, બરાબર ને? એટલે આ દિવાલનો આરસીસી રોડ છે, એટલે હવે ટેન્શન નહીં. બાકી તો અંધારામાં કંઈ બહુ દેખાય નહીં. હાલ બીજું શું, બરાબર ને? હા, ગરમી ચડી ગઈ. તાલપત્રીને ખોલી લીધી ને ત્યાં નાહી ગઈ. જો કેમ ચમકે લાઇટું બાઇટું. પણ આ પીળી લાઇટુમાં કંઈ દેખાય નહીં. આ વ્હાઇટ લાઇટું ચાલુ હોય ને તો દેખાય. વ્હાઇટ લાઇટું અહીંયા સિંગલ પટ્ટીમાં કે વાપરી ના હકી, એવું છે. કંઈ નહીં, હાલો કૂતરા બહુ ભહે છે, ફટાફટ ખાલી કરી નાખી. હાલો જરા ઢમ બમ ને બધું પડી ગયું, ભરાઈ ગયું હે પાણી બાણી. ને આપણે પૂગી ગયા ચીખલી. હવે નીંદર આવે છે જાણે જોરદાર. તો હવે પી જઈએ ને. વાગી કેટલા ગયા? દોઢ વાગ્યો છે. ને હવે મસ્ત એના પી જઈએ, કારણ કે કપચીનો ઠેકાણું છે નહીં ભરવાનું હજી. એટલે હવે સવારે બરાબર કન્ટિન્યુ રહેજો, સવારે મળીએ. ચલો બાય બાય, ગુડ નાઇટ. હાલો હવા થઈ ગયું, ગુડ મોર્નિંગ. 7:20 થઈ ગઈ. 2 વાગ્યા સુધી મોબાઈલ રાતે કચોડ્યો ને પછી સૂતો હતો.
મસ્ત મજાની નીંદર કરી લીધી. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય જય મુરલીધર. સવાર સવારમાં આજે કાલવાળો વિડીયો કન્ટિન્યુ કરીએ છીએ. કાલે રાતે હતા એટલે બહુ મજા આવે એવો વિડીયો ક્લિપો બની નથી. ઉમરગામ ગયા પણ મજા ના આવી, કારણ કે એક બાજુ વરસાદ ઠમઠમ, એક બાજુ ખાડા રસ્તામાં અને એક બાજુ રાત, એટલે ગાડીના કાચમાં કંઈ દેખાય જ નહીં. જો આવા લીટોળા લીટોળા થતા રાખે કાચમાં, મજા ના આવે કાંઈ વિડીયો બનાવવાની. અને ટપક ટપક ચાલુ ને ચાલુ રહીએ છે. એથી વધારે આવે ને તો મજા આવે, અને કાં હા બંધ થઈ જાય તો મજા આવે. હાવ આવો આવે ને ટપક ટપક, એટલે ને કાચની દશા બદલાવી નાખે છે. આ તો ઠીક છે, હાલો ભાઈ આપણે વાઇફર મારીને કરી નાખીએ, પણ આ કાચ સાફ ઘણી ઘણી કરવા પડે હાથે. એક આ તો પુગાય નહીં ખાલી સાઈડમાં ઘણીએ ઘણીએ, બરાબર. ચાલુ ગાડી વળી ત્યાં ઠેકડો મારીને જવું, એટલે એ તો એમનો અંદાજ હાલે છે. આ બાજુના કરવા પડે, શું કરવું પછી? રામ ભરોસે હિન્દુ હોટલ જાતું હોય જિંદાબાદ, બરાબર ને? તો હાલો કપચી ભરવા જવાનું છે હવે. ચીખલી તો રાતે જ પૂગી ગયા હતા, કોરીએ પૂગી જઈએ, બરાબર ને? હાલો કન્ટિન્યુ. એટલે વરસાદ જીકે ધબધબાવે, બરાબર. વરસાદ કે મારું કામ, મેં કીધું મારું કામ, મારે જવું છે ખાલી કરવા ગાડી. ને મારો ભાઈ જરાક વાર બંધ થયો તો પૂગી જાય, પલસાણા પહોંચવા આવ્યો છો. વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. ખતરનાક વરસાદ વરે ભાઈ, જોરદાર, કઈ કહેવાય એમ નથી વરસાદને. સુરત તો વરસાદ છે ભાઈ, મુંબઈ કરતા વધે હો. ચાલો નદી જાય, પાણી પાણી હો ભાઈ, ખાડા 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 ખાડા, પાણી પાણી. કેમ છે ખાડા, કેમ છે જોરદાર. હા હા ખતરનાક છે ભાઈ. એ હે હે.